માડી, અમે ભક્તિને બધું કરીએ છતાં પણ ઘરમાં બધા બીમાર ને બીમાર રહે, એટલે માડી પૂછવા માટે આવ્યા.
જો માં જે
હર્ષિત માતા કરતા કરતા ઉજ્જૈન જશો ને રાજા વિક્રમની માતાને મળવા, તોય પાછી ત્યાં હું બેઠી છું.
હા માં, ખરું માં, ખરું માં, ખરું માં.
એટલા આપણી કુળદેવી હશે તારા આપણે ગયા છો ને વિક્રમ રાજાની હર્ષિતને મળવા, અને એ વિક્રમ રાજાની હર્ષિત માતા અત્યારે ઊભી છે ને એ મને કહે છે કે ત્રણ જણા મને મળીને ગયા છે, હું શેર મનસાપરા નદી કંદરપિયા મેલડી છું.
હા હા ગેલે માં. હા માં, હા માં,
થાય ચાર મહિના અને દસ થી બાર દિવસ પૂરા થાય અને બરોબર હર્ષિત માતા તારી કુળદેવી થાય એની એ જ છું.
હા માં,
અને બરોબર તું ઉજ્જૈન જાય ને શિપ્રા નદીના કાંઠે મારા નદીએ મહાદેવનું મંદિર છે ને તું ઘંટ વગાડતો હોય અને ઘંટ વગાડે ને બહાર જોવો ને એકસો ચાલીસ વર્ષની ડોશી દેખાય ને તો તારા માનવાનું કે હું એની એ વિક્રમ રાજાની માતા બોલતી હતી.
હા માં, હા માં, હા માં. મસાણી મેલડી માતની જય. બોલો પરમ પૂજ્ય અમૃત બાપાની જય. બોલો મહાકાળી માતની જય. બોલો જોગણીઓ માતની જય. માડી, મારા પરિવારના રામ રામ માડી. માડી, અમને કુળદેવીની ખબર નથી. અમારા દાદા લોકો કોને પૂજતા એ અમને કંઈ બતાવ્યું નથી માડી. અને એના કારણે આઠ વર્ષથી દુઃખ છે. પાંચ વર્ષ સુખમાં કાઢ્યા, એના પહેલાં બી આઠ વર્ષથી દુઃખ હતું માડી. ઘર બનાયા, ઘર વેચાઈ ગયા માડી. મારી મમ્મીને સારું થતું નથી માડી. ઘરમાં બધાના પગ પકડાય, કમર પકડાય માડી. ઓપરેશન બી મારા ફાધરના બે પગના થઈ ગયા માડી. મારા ભાઈનું બી લગ્ન થયેલા હતા, છૂટાછેડા થઈ ગયા માડી. મારી બી સગાઈ થયેલી હતી માડી, એ બી તૂટી ગઈ માડી. કુળદેવીનું જણાવો માડી, અમારી અસલ માતા કઈ છે અમને બતાવો માડી. અમારા દાદા લોકોએ તો કંઈ બતાવ્યું નથી માડી.
એ હમણાં તને તો કીધું, કેમ નહીં બતાવી, કેમ નહીં ખબર? તમારા દાદા લોચો મારી ગયા.
હા માડી. એ એક ભુવા જોડે ગયા હતા તો એણે અમને meldi maa પૂજવાનું કીધું હતું, તો અમે એમનો દીવો ને એમ કરીએ.
હમ બરોબર.
માડી રખડીને થાકી ગયા, બે વર્ષથી કોઈ જગ્યાએ જતા નથી માડી.
દીવો ચાલુ છે કે બંધ?
ચાલુ છે
તો પછી એ માતા કોની?
અમૃત બાપાનો ચાલુ કર્યો ને અહીં આવ્યા પછી
અરે એ માતા કોની? એ માતા કોની?
એ એ મેલડી માતા અમને ભુવાઈ આપી હતી,
બોલો, આપી હતી જાણે સુખ સુખી થઈ ગયા હોય.
ખાલી ભક્તિ કરવા કીધું હતું એમ માડી.
ના હોય
ના માડી, અસલ કુળદેવીની ઓળખ કરાવો માડી, અમારે ભક્તિ જ કરવી છે માડી.
શું કરાવું કે?
મેં બહુ ભણી લીધું, મેં બહુ ભણીને બેઠી છું અને કંઈક ને ભણાવું છું બેઠી બેઠી.
એ હા માં,
તને શું લાગસ કે નહીં હોય કુળદેવી?
અમને તો પણ અમને કાકાએ બતાવી હતી માડી, એ બી આઠ વર્ષ જ થયા એમણે બતાવી.
એ છ ભાઈ કોના થાય એમ કે
એટલે છ થયા.
એ કહું છું. કેટલા થાય?
છ થયા, છ થયા.
છ થયા. છ એ છ દુખી છો.
હા, થયા. હા, વાત સાચી છે.
અરે ર તું જા જઈને જો, દીકરીઓના લગ્ન નહીં થયા, હું સિંધવન છપરા નથી ગંધર્ભિયા મેલડી છો. દીકરાની વાત તો એક બાજુ રાખ. તમારા ઘરમાં જો કદાચ કુળદેવી તો તમે લઈને બેઠ્યા જ છો, એટલે હું કુળદેવીનું બતાવીશ નહીં.
હા હા,
અને મેલડી લઈને બેઠ્યા છો ને મેલડી એ નથી.
બરાબર.
તમારો હોય ને દુઃખ તો બે દેવ, શિકોતર ને પૂર્વજ.
હા, બરાબર.
હમ
સિકોતર ને પૂર્વજ.
હમ એક એવું ઘર છે જે મોટું હતું પછી નાનું કરવામાં આવ્યું, એટલે એક ઘરના બે ભાગ પડ્યા.
હા હા, બરાબર.
હમ આટલા બધાને મેં જવાબ આલ્યો અને પાક્કો આમ એક બી વાત આગી પાછી ના હોય, કારણ કે મેલડી છું ને.
હા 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 હા, મારી, હા મારી.
આ તો તમે છેતરાઈ ના જાઓ ને એના માટે બધું કરું છું એમ. પછી જો તમે કદાચ બહુ છેતરી, તમને લોકો બહુ છેતર, તો તમે તમારી માતાના થાવ ખરી. પછી તમે તમારી માતાનો ગાળો બોલો, તમે તમારી માતાને તજી દો, સારું કશું સારું થતું નહીં, માતાઓને દીવા કરીને શું લેવાનું, એના કરતા જવા દે કે માતાઓ બાતાઓ કે દુઃખ તો પડે જ છે ને કે
હા માં,
થાય કે નહીં એવું?
થાય માં.
તમને તમે લઈને બેઠ્યા છો, તમે દીવોય કરો છો, તમે ફોટોય રાખ્યો છે, તમે નિવેદય કરો છો, તમે ત્રિશુલય મૂક્યું છે, તોય તમે મને પૂછો તો કે મને કુળદેવીની ખબર નથી.
હા માં, રાજા માં, રાજા માં, રાજા.
હે,
વાત સાચી માં.
તમે જે મને એકડો ઘૂંટાવવાનો પ્રયત્ન કરો છો ને, પણ એ એકડાની પાછળ ત્રણ મીંડા હું લખવા વાળી છું.
હા માં, ખરું ખરું માં, રાજા રાજા.
એટલે એવું વિચારી એવું વિચારીને મારી પાસે આવશો નહીં કે અમે એમ કહીશું કે અમને કુળદેવીની ખબર નહીં. તમે શું કર્યું ખબર? તમે અહીંયા બેહીને તમારી માતાનું અપમાન કર્યું. કેવી રીતે? કે દીવો કર્યો, ઉપવાસ દીવો કર્યો.
માં માફી માંગુ માં.
અરે મારી માફી નથી માગવાની, હું જગાડું છું.
હા માં,
હું આશીર્વાદ નથી આલતી ને માફી એ નથી આલતી.
હા માં,
એટલી વાત છે મારી પાસે કે ઓળખો તો ઓળખાય.
હા માં, હા માં, હા માં,
તમે ઉપવાસ કરતા હોય, માતાજીને ફૂલાર કરતા હોય, ચોખાના નિવેદ કરતા હોય, એક ત્રિશુલ લાઈન મૂકતા હોય, માતાજીનું મંદિર અમુક ટાઈમે વાર તહેવારે ધોતા હોય, તો કદાચ આટલું મન દેખાતું હોય તો મને ના ખબર પડે કે તારી કુળદેવી તું લઈને જ બેઠ્યો છે.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં, રાજા રાજા.
હે, અરે પાકું કર કે કાચું કર, આ ભગવાનના ઘેર જતા જતા એક વખત મારા મારા આ રૂપના દર્શન તો કરવા જ પડશે.
હા માં.
મૂળ મુખ્ય એવું મને તું પૂછ, તું મને એવું પૂછ કે મારા આખો પેઢીન પરિવાર દુખી છે એનું કારણ શું? તો તને કહું કે અસલ તમારા ઘરની અંદર, જૂના ઘરની અંદર બે ગોખલા હતા અને બે બે ગોખલા વાળા બે દેવ હતા, એક શિકોતર અને તમારા પૂર્વજ.
હા માં.
તું અત્યારે તારા અસલ દાદાના ઘરે જાય ને ગોખલો ના દેખાય ને તો મારું નામ મેલડી નહીં.
હા માં. હા માં, વાત સાચી માં, વાત સાચી માં. છે છે માં, છે માં, છે માં.
પણ કુળદેવીની ખબર નહીં હે.
માં, પણ આઠ જ વર્ષથી કાકાએ બતાવી હતી પછી.
અરે એની વાત નથી ગાડા, તું આઠ વર્ષથી લઈને બેઠો હોય કે આઠ દિવસથી લઈને બેઠો હોય, તે દીવો કર્યો ને તે ભક્તિ કરી એની, ને તું મને પ્રશ્ન કર કે માં અમારી કુળદેવીની ખબર નથી, એટલે તારી જ હર્ષિત માતા મને કહે કે અરે અરે મારા અવતારમાં ખોટ પડ્યો કે.
હા, માં. હા, માં. હા, હા માં.
એમ.
માળી, અમે ભક્તિને બધું કરીએ છતાં પણ ઘરમાં બધા બીમાર ને બીમાર રહે એટલે માળી પૂછવા માટે આવ્યો.
હવે તમારો વારો આવ્યો, ભલે તમને જવાબ આલો.
તો માં
હર્ષિત માતા કરતા કરતા ઉજ્જૈન જશો ને રાજા વિક્રમની માતાને મળવા, તોય પાછી ત્યાં હું બેઠી છું.
હા માં, ખરું માં, ખરું માં, ખરું માં.
હા, એટલે મારાથી કશું છુપાયેલું આ ધરતી ઉપર રહ્યું નથી ને રહેવા નહીં દઉં.
માં, બધું દેખાય માં.
રહ્યું નથી, રહેશે નહીં અને રહેવાય નહીં દઉં.
ના રે માં, ના.
એટલા આપણી કુળદેવી હશે તારા આપણે ગયા છો ને વિક્રમ રાજાની હર્ષિતને મળવા, અને એ વિક્રમ રાજાની હર્ષિત માતા અત્યારે ઊભી છે ને એ મને કહે છે કે ત્રણ જણા મને મળીને ગયા છે, ઉશ્ચેન મન સપરા નથી ગંધર્વ્યા મેલડી છો.
હા, હા, ગેલો માં. હા, માં. હા માં.
જોયું ને?
હા માં.
તોય આપણે કે મારી કુળદેવીની મને ખબર. અરે તમારી મેલડી ચુડેલ, તમારી ઝાપડીઓ, તમારી જોગણીઓ ને તમારી કુળદેવી મારા આના આ રૂપમાં હમાયેલી છે.
હા માં, હા માં.
પણ તારા અસલ દાદાના ઘરે જાય ને એક ઓખલો છે ને, એને બરોબર સાફ કર, સાફ એટલે ચોખ્ખો કર, અને તારી શિકોતર માતાના પાંચ ચાંદલા કર અને એક દીવો મૂક.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
એક દીવો મૂક શિકોતર માતાનું નામ લઈને અને ચોખાનું નિવેદન, એક શ્રીફળ ધરાય.
હા માં. હા માં.
આપણે ગોખલો દિવાલમાં છે, પણ દિવાલમાં ગોખલામાં દીવો કરવો છે અને નીચે ધરતી ઉપર આમ દિવાલની નીચે તું જોવા ને એટલે જગ્યા જેવું છે ને, જગ્યા છે ને તાર નિવેદ કરજે.
હા માં. હા માં. હા માં. હા માં.
કોનું? શિકોતર માતાનું નિવેદ તું કરજે, તમારા દાદી પરદાદી થાય એમનું તું નિવેદ કરજે ને શ્રીફળ ધરાવજે.
હા માં. હા માં.
અને તું એવું કહે છે ને કે બધાને દુઃખ છે, અમારું આટલું બગડી ગયું, અમારે આટલું તકલીફ થઈ, મારા કીધે ને મારો થઈને ખાલી બાર મહિના રે.
હા માં. હા માં. હા માં.
અને હું કહું છું કે અત્યારે ખાલી એક જ દીવો કર, ભલે તું હર્ષિત માતા લઈને બેઠો કરે છે ને, કરતો રહેજે.
હા માં. હા માં.
હો.
હા માં.
તને એવું લાગે કે મારે ઉજ્જૈન જવું છે દર્શન કરવા તો જજે.
હા માં.
તને લાગે કે મારે અહીં દર્શન કરવા જવું તું તાર જજે. પણ તારી શિકોતર માતા એવું કહે છે કે જ્યારે તમારી કુળદેવી નથી ને ત્યારની હું માતા છું.
હા માં. હા માં. હા માં.
કેટલી?
તમારી હર્ષિત ભવાની માતા એકસો સાહીઠ વર્ષ જૂની. કેટલી? એકસો સાહીઠ વર્ષ જૂની તમારી હર્ષિત માતા હોય, પણ બસો પાંત્રીસ વર્ષ જૂનું પેલું ઘરવાળી શિકોતર થાય એવું માતા છું.
હા માં, હા માં.
તારી પેઢીમાં તાર જોવું હોય તો જોજે. હું અઢાર ઘર કહું છું. કેટલા?
અઢાર ઘર.
અઢાર ઘર ગોત ને અઢાર ઘરમાંથી બાર દીકરીઓ તો એમણે બેઠી છે. જા જોયા આવ્યો માતા છો.
હા માં,
કોઈના હાથ પકડવા કોઈ તૈયાર નથી, કારણ કે પેલી શિકોતરનો નિહાકો નડે છે, પેલો પૂર્વજનો નિહાકો નડે છે.
હા માં, હા માં, હા માં,
બાર મહિના સુધી દીવો કર, ચોખાનો નિવેદ ધરાય અને શિકોતર શિકોતર કર.
હા માં, હા માં.
પૂર્વજનું હાલ કરવાનું પણ બરોબર બાર મહિના સુધી તે કદાચ શિકોતરની ભક્તિ કરીએ છે અને તારા ત્રણ અવસર ઘરમાંથી નીકળી જાય, એક હારું મજાનું કોઈક હારે ઠેકાણે પડી જાવ તો તારા પૂર્વજ મારે પાસે ગોતવા આવજે.
નથી. હા માં, હા માં, હા માં, હા માં. રાજા રાજા માં.
એટલે તું દીવો કરીશ ને અને તારો સાચો ભાવ અંદર હોવો જોઈએ.
હા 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 માં,
કદાચ મોડું થાય, માનો કે જેવો જેનો સમય, તારે મોડું થાય ને તું કદાચ એવું વિચાર, અરે રાતના નવ વાગ્યા છે તો અમારા માતાજીના દીવા અમે કરીએ કે નહીં?
હા માં, હા માં,
અરે તું કદાચ નવ વાગન દીવો કરવાનું ચૂકી જાય એટલે ભૂલી જાય ને તારાથી ના થાય, પણ હૃદયમાં એ શિકોતરનું નામ તું ભજતો રહેજે.
હા માં, હા માં, હા માં,
બરોબર ને? બરોબર તારા ઘરમાં ચાર મહિને બધું આરામ પડી જાય.
હા માં, હા માં,
બરાબર ને? એ શિકોતર માતા, એ જૂના ઘરવાળી, એ ગોખલામાં બેહેલી, તારા ઘરે ત્રણ તારા ટાપા કર.
હા માં, હા માં,
બરોબર ને? બરોબર ચાર મહિના અને બાર દાડા થાય એટલે તેરમા દિવસે પાછો વિક્રમ રાજાની હર્ષિતને મળવા આવજે. હું તને પ્રમાણ આલું છું આ કળિયુગમાં નારાયણની સાક્ષીએ, અને કોઈ આલે નહીં.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
બરોબર ને? બરોબર શિપ્રા નદીએ મળું તો જ માનજે કે સિંધ મને શિપ્રા નદી મળી હતી.
હા માં, હા માં. રાજા માં, રાજા રાજા માં.
હા, કેટલા કેટલા? બરોબર ચાર મહિના પૂરા થાય અને દસ થી બાર દિવસ પૂરા થાય, ચાર મહિના અને દસ થી બાર દિવસ પૂરા થાય અને બરોબર હર્ષિત માતા તારી કુળદેવી થાય એની એ જ છું.
ચાર મહિના. હા માં,
અને બરોબર તું ઉજ્જૈન જાય ને શિપ્રા નદીના કાંઠે મહાદેવનું મંદિર છે અને તું ઘંટ વગાડ અને એકસો ચાલીસ વારની ડોશી બદલ તો તારે માનવાનું કે મેલડી બોલી હતી.
હા માં, હા માં, હા માં. રાજા માં, રાજા રાજા માં. હા માં, હા માં,
શિપ્રા નદી, શિપ્રા નદીએ મહાદેવનું મંદિર છે ને તું ઘંટ વગાડતો હોય અને ઘંટ વગાડે ને બહાર જોવો ને એકસો ચાલીસ વર્ષની ડોશી દેખાય ને તો તારે માનવાનું કે હું એની એ વિક્રમ રાજાની માતા બોલતી હતી.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
આ કળિયુગમાં મારું પ્રમાણ છે કે હું આવા રૂપમાં છું ને આવા રૂપમાં મળીશ.
હા માં, હા માં,
બસ વારંવાર શબ્દ છે કે ઓળખો તો ઓળખાય.
હા માં. પણ માં, એ ઘર કાકાએ ભાડે આપી દીધું તો પછી કઈ રીતના જવાનું?
હાય હાય, તો જતું રહ્યું હવે તો એ, હવે તો જતું રહ્યું એ. હાય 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 હાય, બોલ. એટલે વેચી નાખ્યું.
ના, વેચ્યું નથી, ભાડે આપેલું છે માં.
અરે ર, તું ભાડે રહી છે, તારું થઈ ગયું તો પેલું કેમનું એનું થઈ ગયું?
ના ના. હારું માં, હારું માં, હારું.
જાગતા રહો, જગાડવા આવી છું.